हेलो, मिलते हैं।
અહીંયા નરોદ રાઠવાના અને વિદુર રાઠવાના ચાહકો મળી ગયા છે. ગાઈસ, અહીં ચાલી રહી છે ચેકિંગ અમારે. ભાઈ ઠેઠ ઉપર ચડી ગયા છે પાછો. હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે મસ્ત ને મજામાં છો. સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગમાં. તો ગાઈસ, આજે અમાસના લીધે દુકાન અમારે બંધ છે, કેમ કે ઓલમોસ્ટ આજે અમાસના લીધે આમ દુકાન બંધ રાખતા હોય છે. ને આજે અમે બધા જઈ રહ્યા છીએ. વિદુરભાઈ છે, વિદુરભાઈની ફેમિલી છે, નરોદભાઈ છે અને નરોદભાઈના વાઈફ છે અને દિવ્યેશ છે અને હું, બધા જઈ રહ્યા છીએ બરોડા બાજુ કંઈક ફરવા. કેમ કે એમ તો મળે નહીં ફરવા, અમાસના લીધે દુકાન બંધ છે, એ કારણથી અમે બધા જઈ રહ્યા છીએ ફરવા. આ ગાડી લઈને જઈ રહ્યા છે. ઓ દેખો, તો એ બધા ઊભા છે. વિદુરભાઈ આવી રહ્યા છે ગાડી લેવા ને હમણાં નીકળ્યા આપણે. હવે ટાઈમ તો થઈ ગયો છે, અગિયાર વાગી ગયેલા છે. બહુ જલ્દી નીકળવાના હતા પણ લેટ થઈ ગયું છે, તો હવે નીકળી રહ્યા છે વિદુરભાઈ આપણે.
ચલો ભૈયા, મિલતે હૈ.
નરોદભાઈ બધા આવી રહ્યા છે. હવે જો સાડીવાળા નરોદભાઈના વાઈફ છે અને ડ્રેસમાં છે વિદુરભાઈના. ને જુઓ આ. ચલો હવે નીકળીએ અમે. કોણ કે આ તાર નામ હું નામ બોલ, પછી ભૂલી ગયો હું. પ્રિયાંશી ને? લે તાર પપ્પાને. હા, ભૂલી ગયો. જેવું અમારી સીટ છે આ પાછળની સાઈડ. અહીંયા બધા આવી જશે ફેમિલી ને નર્મદાભાઈ ને વિદુરભાઈ આગળ. દરવાજો ખોલો ભાઈ.
નમસ્કાર, આજ અમે જઈ રહ્યા હે ફરવા.
તમારા દર્શકોને કઈ કહેવું હોય તો કહી દો.
ચશ્મા બસમાં લગાય, બસ ખાલી જોયા જ કરજો. આજે બહુ એન્જોય કરવાના છે. અમારા નરવતભાઈ વધારે ખાઈ લીધું.
અમે ચાર પાંચ જણ ચાર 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 થી ચાર થી પાંચ થઈ
અમાસના લીધે અમારી દુકાન બંધ છે એટલે જઈ રહ્યા છે.
અમાસને લીધે આજે દુકાન અમારી બંધ છે.
ગયા. ચાર થી પાંચ જણ અમને અહીંથી જશે અને હાલો એક બે જણ આવશે.
કેવા લાગે છે અમે અંદર? સરસ લાગે છે.
હા, કમેન્ટમાં કહી દેજો એટલે.
હા, કમેન્ટમાં કહી દેજો.
ચલો હવે બેસીએ. આરી અમારી ભાભી ને અમારી સીટ છે ને અહીં પાછળ છે. આવ દો, આવ દો. ચાલ બાય બાય. ચાલો તો નીકળી ગયા છે અમે. હવે બેસીએ, અમારી જગ્યા છે પાછળ.
બસ લા કેટેક જવા દો. ચલો ભાઈ દિવેશ દરવાજો ખોલ. આ રહી અમારી સીટ. આ અને આ આ નામ હું
યામીન.
એ એમ કીધે કે અમે ઠેઠ પાછળની સીટમાં બેઠા એમ.
યામીન. ચાલો અમને છેલ્લા પાછળ.
યા કાંઈ કીધે છે
હા હા એ કહી દીધું.
પાપા ડ્રાઈવરિંગ કરવા દરરોજ કાકા જોડે રે.
ચાલો આગળ ફૂલ થઈ ગઈ છે સીટ એટલે અમારે
કુશળ વારી આવલી છે, કુશળ ભૈયા.
બસ સોમનાથ એ ફીરવા જાય તો ફેરવી લેવા મજી
હાલો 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 હાલો.
ચાલો નીકળી ગયા છે અમે. ગાઈસ હમણાં પહોંચ્યા છે એ વડ દેખો બરોડા હાલોલ રોડ. ને હવે અહીંયા કંઈક અહીંયા નાસ્તો કરવાના છે અમે, પછી અહીંથી નીકળશું. ગાડી અહીંયા મૂકી દીધી છે. હવે લાગે તો થોડો નાસ્તો કરીએ અહીંયા. જો ભૂખ લાગી છે ને દિવસ.
લાગલી છે પણ નાસ્તામાં નહીં મજા આવે, ખાવું પડે.
ગાઈસ પૌવાનો ઓર્ડર માર્યો છે, પૌવા આવે છે. ભરતભાઈ આવડે જો બધા પેલા રહ્યા બધા મસ્ત પૌવા નાસ્તો કરીએ. ચા બી મંગાવી દે ને ભેગી ભેગી. એટલે હારી લિયાનસી આ જો
हाय हेलो मिलते हैं।
આગલા ગ્રુપ આગલા રસ્તે ભેગે, આગળ આગલા રસ્તે ભેગે એટલે આદરે ઓરાદરે.
ખસી જો આમ બેસી જો ને એમ કેમ
તું અહીંયા બેસા.
ચા સુધી મંગાવી દે ને ભેગી ભેગી.
હા સર
હા શું તે ચા નાસ્તો હોય ગયા ને મસ્ત.
હા ભાઈ, બસ હાલો છું.
ઓકે હા પૌવા આવી ગયા છે અમારે પૌવા. જો
સાયકલ લઈ લેતો અલગ
ચા
પેલા આપવાની આવે કે એમને પાવ લેવા જવાનું હોય.
નહીં આવે.
જો સાહેબી આ ગઈ છે અમારી, આવી ગઈ આવી ગઈ બધાની.
વીડિયો કર લે. દીવા તાર ડીશ ખાધું ને આવી
ખાવા મંત્રી હવે.
આ તો ચાલુ બી કરી દીધું દિવસ.
વન સીટ તમે કે આપણે હાથમાં લઈને ખાવાનું. બસ આપીએ ચલો.
ગાઈસ મસ્ત પવન ચા નાસ્તો કરીને હવે નીકળ્યા છે સીધા આપણે બરોડા જઈને મળીએ. જો બધા બેસી બી ગયા છે ગાડીમાં, અમે બી બેસીએ. મારી સીટ પાછળ મસ્ત. દરવાજો બંધ કર.
હેલો ગાઈસ, તો હમણાં આપણે પહોંચ્યા છે કમાટી બાગ. તો ગાડી આપણે પાર્કિંગમાં મૂકી દીધી છે અને હવે અહીંથી ચાલીને જઈશું અંદર. જો બધા ઉતરી રહ્યા છે, બતાવું તમને હવે. જોઈ લો.
હાય, અમે જઈ રહ્યા છીએ કમાટી બાગ.
ચાલે ચાલે પીએનસી, એ બાજુ નહીં જવાનું, આ બાજુ હેડ. તો આમ જવાનું છે આપણે આગળ. કઈ ગયા આપણે નરદભાઈ કે ખોવાઈ ગયા? ચાલો મારે પાછળ પાછળ. ગાઈસ, અમે અંદર એન્ટર કરી ચૂક્યા છે કમાટી બાગમાં. જો તમને ફરાય ને બધા પોતપોતે બધા ફરવા બાજી રહ્યા છે.
એ લવ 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 એ લખેલું છે લવ.
કઈ હા, આપણે હાથી, બડા હાથી. અહીંયા અમારે ટિકિટ લેવાની છે, ઝૂમાં જવાનું છે અંદર. અને પેલી બાજુ ઈ છે, જો અહીંયાથી ટિકિટ લઈને જવાનું છે અંદર ઝૂમાં જોવા. ગાઈસ, ટિકિટ લઈ લીધી છે ઝૂની, હવે જઈએ છે ઝૂની અંદર જોવા માટે. છે થાકીને તઈ લે પાણી પીવા દે ભાઈ. કેમ બેસી ગયા? જો આખું ફરવાનું કમાટી બાગ તો થાકી ગયા યાર આટલામાં જ.
નાલા
જય સદગુરુ. પવા પવા એ કિધરો મેળ પડે કે
એટલે રાતની ખબર કે સદગુરુ સદગુરુ.
ये है ડાયનાસોર.
એટલે ટિકિટ કાં આપવાની?
આપા આપવાને નહીં કશું નહીં, આમાં જ જવાનું, કોઈ કઈ બતાવી દેવાનું. ગાઈસ, અહીં ચાલી રહી છે ચેકિંગ અમારે.
એ ભૂલ પડી ગઈ પૈસા વાળી ચાલે ને.
પાન પડી કે એવું અંદર લઈને નહીં જવાનું, એટલા માટે ચેકિંગ કરતા હતા. હા, પૈસા વગર લઈને હું લા
દિવસ દિવસ ટિકિટ કરી
જૂની અંદર એન્ટર કરી ચૂક્યા છે અમે, અને હવે અંદર ફરીએ જોઈએ બધું.
તો ઠેલા લાવ દે, ઠેલામાં ખાલી પર નહીં રાજા
હાલવાનું ઠીક છે પણ પેલું ધતુરી.
ગાઈસ, અહીં બધી જાતના પોપટ છે, પણ અમને ખબર નહીં.
અમે બી પોપટ જેવા થઈ ગયા છે.
ફરી ફરીને આ અમારી પ્રિયાંશી એ બી થાકી ગઈ છે ફરી ફરી. એટલા બધા છે નહીં પક્ષીઓ. લાય તાર પ્રસાદ દે, લાય. વાહ વાહ, હવે તો હું લઈ લઉં.
બે પોપટ મોટા પિંજરા બનાવે ઘેર કરતા
જો બેટા, જવાનું તો લપસણીમાં.
બે પોપટ મોટા પિંજરા હોય.
ये कौन सा पोपट है? લાલ પીલા.
કલર કર મેં કયો.
ભલે આ છે અમારા દેશી પોપટ, આ રહ્યા અમારા દેશી પોપટ.
મોંચો મોંચો.
ગાઈસ, એક વસ્તુ દેખાડો તમને. આ જો વાંદરો કઈ ચડી રહ્યો ઠેઠ ઉપર
તીન જણીના ફોટો પાડના લાવી દે.
શું. અને અહીંયા હવે ફોટો બોટો અમે પાડીએ છીએ.
ચાલો સ્માઈલ આલો.
પોરિયા નશમાં ફોટા પડા છે પોરિયા હમારે પાસે.
ગાઈસ, એટલા બધા પક્ષી છે પણ અમને અમુકના નામ બી નહીં ખબર. હવે શું નામ છે શું નહીં એ તો નહીં ખબર. અને આ જો પ્રાઇસ <laughs> મારું છે, ઉભી રહે ઉભી રહે, કાઢી આપું. લે, તો કેમ ફેંકી દીધેલું? બીજા પક્ષીનો ઓળખે નહીં ઓળખે, પણ આને તો ઓળખે તમે. આ દેશી કુકડો. પછી આમાં શું છે? હા
આજે ભાડે કુકડા.
ગાઈસ, મગર દેખો, મગર એટલા મોટા મગર છે. હા નાલા ચા જીવતલા છે એ દેખ ને કા મરેલા થોડા હે. આ દેખો, ને બીજા આ બાજુ છે બે
નહીં કે આદત નહીં કાલે
ને એક પેલો.
બધા જીવતા હોય
આ બધા મગર જોવા જો.
નાખે ને બધું. હારા દોડ લઈને પડે લઈ દીના. હારા આપણે નહીં બધા નહીં લાવીએ.
બસ
ટીકા
પેલું કેટલું મોટું ને તે મેં જ કામ નથી.
હા, મારે એસી વર્ષ ભાઈ અહીં લાગી નથી.
હજુ હજુ હશે. આ આ એસી હશે હવે. આ ખતરનાક આવે. ચાલો એસી કો બીજા હોય વેચેલું છે.
ચાલ મગર ભાઈ ને બેટા.
મારે નિલેશભાઈ ઉપર બી ચડી રહ્યા છે,
જૂમાં ફરી અને હવે આપણે જરીક ફરી આ બાકી થાક્યા છે એટલે જરીક
કસરત કરી લઈ છે.
અહીં ચડો એટલે
વધારે અધર નહીં ચડતો નહીં તો તોડ પાડી.
ઉપર ઠેઠ જતો ઉપર ઉપર ચડો
નીલા વધારે અધર નહીં, બસ બસ.
પેલી સાઈડ ઉતરું.
નિલેશભાઈ ઠેઠ ઉપર ચડી ગયા છે. પાછો હળી હળી હેઠ ઉતરી જા.
અહીંયા નરોદ રાઠવાના અને વિદુર રાઠવાના ચાહકો મળી ગયા છે, તો એ ભાઈ ફોટા પાડે છે.
એ ફોટો પાડો ચાલો. લા પાડે લાવ ભેગા ભેગા પાડે ફોટા.
પાડ્યાલ અને ફોટા
આવી જાઓ, ચાલો વચ્ચે આવી જાઓ.
તો ચાલી રહ્યું છે. અહીંયા એમના ચાહકો બધા જો ફોટા પાડવા આવી રહ્યા છે.
કેવું છે?
બરાબર સાહેબ.
હમ કેમેરા નહીં બરાબર
દિવસભાઈ આપણે ફોટો પાડે છે. જોઈ લો
તો ભેગા અગો અગો અલગ અલગ પાડ.
ગાઈસ, ફરી લીધું છે, ઝૂ બી જોઈ લીધું છે અને હવે બીજા બધા થાક્યા છે તો ઘરે જવાની વાત કરે છે. અને હવે છેલ્લું છેલ્લું આપણે આ ઘડિયાળ જોઈ લો, ઘડિયાળ ને દિવસને બી જોઈ લો.
બાબા બોલે
બીજા બધા આગળ જતા રહે છે, અમે ત્રણ જણ પાછળ રહી ગયા છે. બીજા બધા તો ગાડીએ પહોંચી ગયા. ચલો બાય બાય કહીએ હવે બરોડાને,
બરોડા બાય બાય.
કમાટી બાગને. તો ગાઈસ, હવે કમાટી બાગ ફરીને અમે જઈએ છીએ ઘર તરફ. અને છોકરા બોકરા બહુ હેરાન થઈ ગયા છે, રડે છે.
તારું ચાલુ કર દે ક્યાં તું તાર.
બંધ કર દરવાજો.
દરેક દરેક.
આઠ થઈ ગયો. ચલો બે જો.
ખુલ્લા ગરમ ગાડી.
થોડી વાર લાગશે જરીક એમ ઠંડી પડતા. અમારા છોકરા બધા કંટાળીને રડવા બાજી રહ્યા છે. જો
A few moments later.
Guys, હમણાં ઊભા રહ્યા છે દર્શન હોટલ. તે દિવસે આવ્યા છે રાત્રે, એમ તે દિવસે નહીં ખાધો, પણ આજે તો લાગે છે ભૂખ એટલે ખાવું પડશે. ને ગાડી બાડી આજુ અહીં પાર્ક મૂકી, પેલાની પેલી બાજુ મૂકેલી. આ બધા જો, આ બધાને ભૂખ બહુ ખતરનાક લાગે છે.
હાય, જલ્દી જલ્દી ભૂખ લાગી છે એટલે અમે જમવા જઈ રહ્યા છે.
આજે તો ફૂલ ડબ્બાનો ઓર્ડર કરે. અમે પેલાના ખાવા રહી ગયેલા, પણ હવે આ લઈ જવાનું છે
આળી આળી લે
એ આપણી જ છે, આપણી જ છે ફોર્ચ્યુનર, આપણી
ફોર્ચ્યુનર. જો લેશું, કમાશું તારે, હમણાં જોઈ લઈએ.
ડોલર થોડાક ભણે પછી
આજે ફરી આવી ગયા છે પાછા દર્શન હોટલમાં. જેવો તે દિવસે રાતે આવેલા, પણ આજે દિવસે થોડોક વાગ્યા છે પાંચ.
મારી સ્ટોરી ગાડી પડી ગઈ.
જો
બોલ રીજી કો લેકે રડે.
કોઈ ના લા પેલી કરે યાર. આજે પૈસા છે છૂટા? પૈસા છે લા? આ પેલાની સીટ અમારે અહીં હતી ને આજુની કંઈક અલગ અલગ. મસ્ત ખાવાનું આવી ગયું છે, રોટી સબ્જી સબ કુછ આ ગયા.
સબ જગ્યા પર વાહન કેવો
ટેબલ કે
અવાજ નહીં આવતો છે ને?
ગાઈસ, મસ્ત ખાઈ લીધું છે. હવે જવા કરે છે, પણ જો ત્યાં બિલ પે કરી રહ્યા છે અમારે નરેશભાઈ. બાવીસો નું બિલ બન્યું છે. એટલું બધું ખાઈ નાખ્યું અમે બધા. બાય બાય બધે. હવે ગાડીમાં જ બવાનું. હવે સીધા જઈએ આપણે ઘોઘંબા. અને ફોનમાં ચાર્જિંગ રહેલું જ છે નહીં, તો આગળનો કદાચ બ્લોગ શૂટ થઈ જાય ને શૂટ થાય બી ના થાય.
ફૂલ ખાઈ લેજે.
ભૂલ થઈ ગયું છે આજે તો. આ તે દિવસે રહી ગયેલું એ વસૂલ થઈ ગયું એમ.
એ તો ફૂલ હોતા આપણે તારે બાકી હોય કે
ચાલો મને કાને ચલો ગાઈસ, હવે નીકળી રહ્યા છે અમે સીધા ઘોઘંબા જઈને મળીએ તમને. ચલો બેહવા બાજુ બધા હેંડો. ચાલ, કઈ બેહવાનું તારે, પાછળ આગળ? ચાલો તારે.
હોટલ પર જમી જમીને આયા છે તોય છતાં ચોકલેટ ખાવી છે.
હા ચલો
પૂછે આને કાલે.
હમ
ચાલ ચાલ
આમો લે લો, આમો ને ખવાય વાળા જો છોકરા
ચાલ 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 ચાલ.
અહીં નક્કી કરતો હે, ખાય ખાય નહીં પૂછળ. હા, તે ગેટ બંધ કરો અમારે દરવાજો. હા, થઈ ગયો અમારે ગેટ બંધ.
A few moments later.
Hello guys, તો હમણાં અમે પહોંચી ગયા છે ઘરે. અહીં વિદુર વિદુરભાઈના ઘરે છે અને અમે બધા આજે અહીં જ રોકાવાના છે. કે આઠ વાગી ગયા છે તો અહીં જ રોકાઈ જઈએ, ઘરે નહીં જતા. અને વ્લોગ બી આપણે એન્ડ કરે. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બસ આવો વ્લોગમાં.
દિવ્યો કાં? દિવ્યો, દિવ્યો કાં?
મળજો, Bye bye.
Divyesh.